દરેક વસ્તુઓ માણસ પ્રાપ્ત કરી શકે. માણસ આ એક એવી પવિત્ર વસ્તુ છે કે જેમ દૂધની અંદર બધા વિટામિન સમાયેલા છે, તો આ નામની અંદર બધી જ વસ્તુઓ છે. આ નામોના ખાલી સ્મરણ માત્રથી માણસ એટલો એક્ટિવ થઈ જાય કે એના આ બધા સાક્ષીઓ છે કે જે એકદમ ગગા હતા પણ પાઠો કરી કરીને આજે એટલા ચેતનવંતા થઈ ગયા, કારણ કે ભગવાનના નામમાં એટલી પ્રચંડ શક્તિ છે. માણસ એનું સ્મરણ નિરંતર કર્યા કરે તો જેમ ચૈતન્ય મહાપ્રભુજી, બધાએ નામ સાંભળેલું હશે કે એ લોકોની ઉંમર થઈ ગઈ, પણ જે આપણે ધૂન ગાઈ હરે રામ હરે કૃષ્ણની, તો એ ધૂન ગાતા ગાતા એમની કરચલીઓ, એમની ચામડીઓ એ કરચલી વળી ગયેલી હતી, પણ આ ધૂનના, આ નામ સ્મરણના પ્રભાવથી એ લોકો જુવાન થઈ ગયેલા. એ લોકો એકદમ જે ભગવાનની અંદર જે દિવ્ય તેજ આવે એવું તેજ એ લોકોની અંદર આવી ગયેલું. એના તાદર્શ દ્રષ્ટાંત આ વડીલો કેમ આટલા બધા નાચે? કારણ કે આ લોકની અંદર આ પરમ તત્વ છે. નહીં તો ખાલી ને ખાલી ત્યાંથી આવતા પણ બધા થાકી જાય, ઘેરથી જ કહી દે કે અમે તો અમને આ નહીં ચાલે. પણ આ લોકને જોઈને આપણે પણ બોધ લેવો જોઈએ કે આટલા ચાલીને આવ્યા તો પણ આટલો એ લોકને એ ભગવાનના ભક્તિનો પ્રભાવ છે. તો અને માણસો ભક્તિ કરે અને પછી એક ને એક દિવસે જેમ કોઈ છોડને જતન કરવામાં આવે કરવામાં આવે, છોડ ધીમે ધીમે મોટો થાય અને પછી એ ધીમે ધીમે થોડું ફળ આપે. જેમ જેમ એ મોટો થાય તેમ તેમ પછી વિશાળ થાય ત્યારે ખૂબ ફળ આપે. એવી રીતે કાલે જેમ ધામ પર કહેવા પડ્યું કે આપણને વિષ્ણુ સહસ્ત્ર નામનો છોડ બાબાએ આપેલો છે, એનું જેટલું જતન કરે બધા, જેમ જેમ એ છોડ મોટો થાય તેમ એના ફળો બધાને મળતા જ રહે. આખી જિંદગી નોકરી કરીએ અને જે મૂડી ભેગી થાય, બધા ધ્યાનથી સાંભળજો, આખી જિંદગી કદાચ આપણે નોકરી કરીએ અને મૂડી ભેગી કરીએ, કદાચ પરિવાર તરફ ધ્યાન નહીં આપીએ સંસ્કારોમાં, અને પરિવાર જો કદાચ લાગે તો એ મૂડીને તો 2 દિવસમાં પણ પૂરી કરી નાખે. પણ જેણે જેણે આ મૂડી ભેગી કરી છે તો એ શાશ્વત કે આ લોકમાં પણ એ સુખ આપનારી બની, અને જ્યારે વૈકુંઠ ગયા, આના માધ્યમથી માણસો વૈકુંઠના અધિકારી બને. અને જ્યારે ફળ આપવાનો સમય આવે તો ભગવાન કોઈને કાંથી કાંથી કાં મૂકી દે. તો આપણે મહાદેવના ચરણમાં આવેલા છે, તો એક મહાદેવજીનો કિસ્સો શાંતિથી બધા સાંભળજો, જો બધા સાવધાન થઈને.